હેલો એવરીવન તો સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં તો આજે આપણે ધોરણ પાંચ પોથીમાં ભાગ બે પાઠ ત્રણ નેચર કોડ્સ ગિફ્ટ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ એક્ટિવિટી બે ફાઇન્ડ આઉટ રાઇમિંગ વર્ડ્સ ફ્રોમ ધ બોયમ પેલું લાર્ક તો એમાં આવશે સાર્ક બીજામાં બી તો ટ્રી ત્રીજામાં ટોટ તો રોડ ચોથું હેર તો ચેર बोट तो बोट एक्टिविटी तरह रीड ध स्टोरी अ मेजिक गार्डन एंड राइट ट्रू और फॉल्स धीर वोज अ स्मोल प्लेग्राउंड इन द स्कूल तो फॉल्स बीजू ध फ्लावर्स वेर टोकिंग टू ध बर्ड्स तो ट्रू तीज ध टीनी बर्ड्स लव ध लिटल चिल्ड्रन तो ट्रू चौथ सनफ्लावर लिफ्टेड ઇટ હેન્ડ ધ ટ્રુ પાંચમું ધ મેજીક ગાર્ડન વોઝ વાઇટ ધેટ નાઇટ ધ ટ્રુ ત્યાર પછી એક્ટિવિટી ચાર છે જે આપણે ફકરો વાંચી એના પ્રશ્નના જવાબ આપવાના છે પેલો પ્રશ્ન વેર વોઝ અ બિગ પ્લેગ્રાઉન્ડ અ બિગ પ્લેગ્રાઉન્ડ વોઝ ઇન સી એમ દેસાઈ વિદ્યાલય બીજું વિચ ફ્લાવર્સ ટુડ હાઈ અગેન્સ્ટ ધ વોલ તો સનફ્લાવર્સ એન્ડ રોઝિસ સ્ટુડ હાઈ અગેન્સ્ટ ધ વોલ ત્રીજું વુ આર ધ ગાર્ડનર્સ તો ચિલ્ડ્રન્સ આર ધ ગાર્ડનર્સ ચોથું હાઉ વોઝ અ ગાર્ડન તો ગાર્ડન વોઝ મે મેઝિકલ પાંચમું ગીવ ધ ઓપોઝિટ વર્ડ અગલી તો એમાં આવશે બ્યુટિફુલ પછી છે એક્ટિવિટી પાંચ તો એમાં પહેલામાં આવશે નીમ બીજામાં આવશે પીપલ ત્રીજામાં આવશે અશોકા ચોથામાં આવશે તુલસી અને પાંચમામાં આવશે બીલીપત્ર એટલે કે બિલવા એક્ટિવિટી છ આમાં આપણે જે અલગ પડતું હોય જુદું પડતું હોય તેની ફરતે રાઉન્ડ કરવાનું છે તો પહેલામાં આવશે દ્રાક્ષમાં બીજામાં આવશે મોજામાં કે બૂટમાં પછી ત્રીજામાં આવશે ચમચીમાં ચોથામાં આવશે માછલીમાં અને પાંચમામાં આવશે બ્રોકોલીમાં એક્ટિવિટી સાત સ્ટડી ધ પિક્ચર એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ how many flowers are there in the picture? So, there are four flowers in the picture. Which, what is the color of the bird? The color of the bird is blue. Three, what is the rabbit doing? Rabbit is riding ship. Fourth, who is flying? The bird is flying. Fifth, where are uh, chicks? The so, chicks are in the nest. Activity 8 સ્ટડી ધ ટેબલ એન્ડ કમ્પ્લીટ ધ સેન્ટન્સીસ પેલું બોથ સુનિતા એન્ડ રૂપેસ કેન સિંગ અ સોંગ બીજું બોથ સુનિતા એન્ડ રૂપેસ કેન નોટ રન ફાસ્ટ ત્રીજું સુનિતા કેન પ્લે ગિટાર બટ કેન નોટ ડાન્સ ચોથું રૂપેશ કેન નોટ પ્લે ગિટાર બટ કેન ડાન્સ પાંચમું સુનિતા કેન પ્લે ગિટાર બટ કેન નોટ ડાન્સ એક્ટિવિટી નવ ફિલ ઇન ધ બ્લેન્ક્સ બાય યુઝિંગ પ્રોપર ઓપ્શન એટલે કે આપણે મે ઓર મે નોટથી ખાલી જગ્યા પૂરવાની છે તો પહેલામાં આવશે મે બીજામાં આવશે મે નોટ ત્રીજામાં મે નોટ ચોથામાં આવશે મે અને પાંચમામાં આવશે મે નોટ એક્ટિવિટી દસ ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ ધ હેલ્પ ઓફ ધ ગિવન વર્ડ્સ ઇન ધ બ્રેકેટ્સ Water is life. Water is a priceless gift by nature to humans and all living beings. We cannot even imagine life without water. It is not possible for any living being on the earth to live without water. We use water for bathing, washing, cooking, and many other things. ત્યાર પછી આપણે એક્ટિવિટી અગિયાર છે એમાં જોડકા જોડવાના છે તો પહેલામાં આવશે ત્રીજું બીજામાં આવશે પાંચમું ત્રીજામાં આવશે ચોથું ચોથામાં આવશે બીજું અને પાંચમામાં આવશે પહેલું હવે આ જે જોડકા જોડેલા છે તેને આ તમારે નીચે લખી નાખવાના છે સેન્ટન્સ બનાવીને એક્ટિવિટી બાર મેક મિનિંગફુલ વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ તો પહેલું છે એમાં આવશે ફ્રૂટ બીજામાં લીપ

મિનિંગફુલ વર્ડ તો પહેલાંમાં આવશે પ્રીટી પી આર ઈ ડબલ ટી વાય બીજામાં આવશે નાઇસ એન આઈ સી ઈ ત્યાર પછી ત્રીજામાં આવશે વર્લ્ડ ડબલ્યુ ઓઆ આર એલ ડી અને ચોથામાં આવશે મેઝિક એમ એ જીઆઈસી મળીએ નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય હિન્દ જય ભારત